હળવદિયા ગામને જોડતો ફીડર છે તેમાં અવારનવાર પુરવઠો થાય છે જેના અભાવે તે નાયબ લોકોએ ભેગા મળીને આવેદનપત્ર પાઠવ્યું છે જેમાં જણાવવામાં આવ્યું કે આકુલવાડી ગામને સ્વતંત્ર ફીડર આપવું દર ત્રીસ દિવસે લાઇટ બિલ આવવું ખેતીવાડીમાં ટ્રાન્સફોર્મર બળે તો ચોવીસ કલાકમાં કાર્યરત કરવું આકુલવાડીમાં જર્જરિત વાયર તત્કાળ બદલવા ગામની અંદર જે સમસ્યાઓ છે તેઓનું નિરાકરણ લાવવું સાથે જ ટ્રાન્સફોર્મર તથા વીજ પુલ બદલવા અને બદલીને યોગ્ય જગ્યાએ નાખવા બધી જ ગામ લોકોની માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જણાવ્યા અનુસાર સાત દિવસમાં નિરાકરણ ન આવે તો કલેક્ટર કચેરીએ તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે તેવી લોકોએ ચીમકી પણ ઉચ્ચારી હતી કર્મચારીનો અલગ રજીસ્ટર નિભાવવું તેમાં આવક જાવકનો સમય નાખવો તમામ કર્મચારીના ફોન નંબર વાળું પત્ર કચેરીના લોકો જોઈ શકે બહાર રાખો આના બધાને ઈમેલ આઈડી જોઈ છે જુનાગઢ ઓફિસના વેરાવળ ઓફિસના રાત્રે યાオプション છે મેરો સિસ્ટમ 9090 સાઈન ઓળા કાગળ એટલા મુદ્દા છે વરસાદ વરસાદ હોય ને લાઈટ છે તમારે વર્ષ થોડું ઘણું લાઈટ બનતાય મિનિમમ ફીટર બન થાય

ઉતારવા મિનિમમ એક કલાક બંધ રહી મંડોળા રિપેરિંગ કરાવીને કરાવી પછી પાછા દયા ચડાવી રસ્તો એ છે એ ભેગું છે એના માટે અમારે દર વખતે મંડોળામાં હનમતિયામાં કોર્ટ હોય તો અમારે દસ પંદર મિનિટ કે દો કલાક મિનિમમ અમારા બંધ રહીએ ગામમાં એને હિસાબે રહે છે એટલે જેથી કરીને એ અલગ થાય તો અમારું ગામ છે એ સ્વતંત્ર થાય એના કામના બોલતો અમે અમે દુખી ના છીએ આ આના આપવાની દુખ મને એબી દ્વારા કાપી નાખો કોઈ અમારું અંદરમાં આવ કોઈ ને એમાં આપણે તમને પૂરો સહકાર દેવા આખા રનો કાપા હોય તો અમને ફેકો એના બધાને આના સૂચના આપી દીધી

પણ દિવસની અંદર અવારનવાર લાઈટ જાય છે જેનું કારણ માત્ર એ છે કે એની નીચે મનોણા હણમતિયા ગામ છે એ જોઈન્ટ છે તો આ સીડી ફિટરમાં આવતું હોય તો જેથી કરી અધિકારીઓને અમારી અવારનવાર રજૂઆત છે પણ આ વખતે ખેડૂતોને અને વેપારીઓને જે નુકસાનની સહન કરવી પડે છે જેને કારણે હણમતિયા અને મનોણા ગામ છે એને જુદું કરીને આકુલવાડીને સ્વતંત્ર પાવર આપવામાં આવે એવી માંગ છે બીજા નંબરમાં કે આ ફોરેસ્ટ વિસ્તાર આવતો હોય અને અવારનવાર વરસાદની અંદર પવનની હિસાબે અવારનવાર દૈયા ઉડી જતા હોય જેથી કરી અધિકારીગણને અહીંયા ઓફિસ ઉપર સુપ્રિત રાખે એવી પણ અમારી વિનંતી છે અને ઉપલા અધિકારીઓને પણ અમારી વિનંતી છે કે આ એક વિસ્તાર છે એ ફોરેસ્ટનો આવતો હોય જેથી અન્ય કચેરી કરતાં આ કચેરીને વધુ સ્ટાફ આપવામાં આવે એવી અમારી ગામ વતી અને આજુબાજુના લોકો અમારી માગણી છે